કારતક મહિનામાં કમોસમી વરસાદનું કમઠાણ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદે ખેડૂતોને બરબાદ કર્યા છે. હજુ પણ માવઠાથી બરબાદીનો કોઈ અંત નથી આવી રહ્યો. વહેલી સવારે બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો. Paliyad road, Gadhada road, Bhavnagar road, station road, Salangpur road સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો, જેના કારણે મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકને મોટું નુકસાન થયું છે. આ તરફ પોરબંદરના બરડા પંથકમાં પણ ખેડૂતોના માથે તૂટી પડ્યું છે આબ. રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદથી પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું. કુણવદર, ભેટકડી, ફટાણા, મોરાણા ગામમાં માવઠું, રામવાવ, મજીવાણા, અડવાણા સહિતના ગામોમાં પણ બરબાદીનો વરસાદ. મગફળીના પાથરા પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને નુકસાન. કમોસમી વરસાદને કારણે મગફળીનો પાક સંપૂર્ણ નાશ પામ્યો. ગાજવીજ સાથે વરસાદ ખાબકતા ખેતરો પાણીમાં ગરકાવ થયા. તો આ પરિસ્થિતિ જોઈ શકાય છે કઈ રીતે લોકોનો પાક બરબાદ થઈ રહ્યો છે. વરસાદને કારણે ખેતરો આ રીતે પાણીમાં ગરકાવ થયા છે અને પાકને મોટા પાયે નુકસાન થયું છે. પોરબંદરના બરડાના ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. જોઈ શકાય છે જે આ ખેતરોની પરિસ્થિતિ છે, ખેતરોની અંદર પાણી ભરાઈ ચૂક્યું છે અને જે તૈયાર થયેલો પાક હતો તે તમામ ધોવાઈ ચૂક્યો છે. આ પરિસ્થિતિ પોરબંદરના બરડા વિસ્તારની અંદર ખેડૂતોની છે. જોઈ શકાય છે કેટલું પાણી ખેતરોની અંદર થઈ અને વહી રહ્યું છે. મગફળીના પાથરા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. 24 કલાકમાં વરસાદી આંકડા તરફ નજર કરીએ, 141 તાલુકાઓની અંદર બરબાદીનો વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો છે. સૌથી વધુ રાજુલામાં 3.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. તો 24 કલાકમાં અમરેલીના ખાંભામાં 3 ઇંચ વરસાદ વરસ્યો. અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. ત્યારે ભાવનગરના તળાજામાં પણ છેલ્લા 24 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તો જાફરાબાદમાં પણ 2 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો છે. આ ઉપરાંત ભાવનગરના મહુવામાં પણ 2 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો. બરબાદીનો વરસાદ સતત વરસી રહ્યો છે. ઉના અને ભાણવડમાં પણ દોઢ દોઢ ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસી ચૂક્યો છે. આ તરફ પડધરી અને ખંભાળિયામાં પણ 1.25 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો. લીંબડી, ચોટીલા અને નાંદોદમાં પણ 1-1 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસી ચૂક્યો છે. વલભીપુર, થાનગઢ અને કાલાવડમાં પણ 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ગણદેવી, વાપી અને રાણાવાવમાં પણ 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થયો છે. સૌથી વધુ રાજુલામાં 3.5 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસી ચૂક્યો છે. અમરેલીના ખાંભામાં પણ 3 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો. ભાવનગરના તળાજામાં પણ 2.5 ઇંચ વરસાદ થયો. સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જાફરાબાદમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસી ચૂક્યો છે. તો ભારે વરસાદ અનેક વિસ્તારોમાં. ભાવનગરના મહુવામાં પણ 2 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો. તો આ તરફ રાજકોટમાં ફરી કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતો બરબાદ થયા. લોધિકાના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયે કમોસમી વરસાદ ખાબક્યો. ગોંડલ, કોટડા સાંગાણી, પડધરીના ગ્રામ્ય વિસ્તારોમાં 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. ખેતરોમાં પડેલો મગફળીનો પાક સદંતર નિષ્ફળ ગયો છે. જીરું, ચણા અને કપાસના પાકને પણ મોટા પાયે નુકસાન ગયું છે. તો જોઈ શકાય છે કઈ રીતે વરસાદ વરસ્યો. આ દ્રશ્યો જે છે તે રાજકોટના ગ્રામ્ય વિસ્તારોના છે. લોધિકાના ગ્રામ્ય વિસ્તારની અંદર રાત્રે આ રીતે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના કારણે ગોંડલ, કોટડા સાંગાણી અને પડધરીના ગ્રામ્ય વિસ્તારમાં 1થી 1.5 ઇંચ સુધીના વરસાદમાં ખેતરોની અંદર ભારે નુકસાન થયું છે. મગફળીના પાકને સદંતર નિષ્ફળ ગયો છે. આ ઉપરાંત જીરું, ચણા અને કપાસના પાકને પણ નુકસાન ગયું છે. તો રાજકોટમાં શિયાળામાં નદીઓ બે કાંઠે થઈ. પાળ ગામની નદીમાં પાણીની ભારે આવક નોંધાઈ. શાપર, વેરાવળ અને પારડીમાં વરસાદને કારણે નદીમાં પાણીની આવક નોંધાઈ. ઢોલરા, પાળ સહિતના ગામોમાં વરસાદથી નદીઓ બે કાંઠે. આજી, ન્યારી, ભાદર સહિતના ડેમોમાં પણ પાણીની આવક. તો શિયાળામાં પણ હવે રાજકોટમાં સ્થાનિક નદીઓ બે કાંઠે જોવા મળી રહી છે. નદીઓની અંદર જે રીતે પાણીની આવક નોંધાઈ છે, પાળ ગામની નદીમાં પાણીની ભારે આવક નોંધાઈ. આ ઉપરાંત શાપર, વેરાવળ અને પારડીમાં વરસાદને કારણે પાણીની આવકમાં વધારો થયો છે. ઢોલરા, પાળ સહિતના ગામોમાં વરસાદને કારણે નદીઓ બે કાંઠે જોવા મળી રહી છે. આજી, ન્યારી, ભાદર સહિતના ડેમોમાં પણ પાણીની આવક વધી રહી છે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રની મોટાભાગની નદીઓમાં ભર શિયાળે મોટા પ્રમાણમાં પાણીની આવકો થઈ છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં પણ ગઈકાલે 10 વાગ્યાથી વરસાદ શરૂ થયો. 1થી લઈ અને 1.5થી 2.5 ઇંચ જેટલો અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે. આ તરફ પાળ સહિતના ગામડા, ઢોલરા, પાલડી, સાપર વેરાવળ સહિતના ગામડાઓમાં જે વરસાદ પડતા પાણીની મોટા પ્રમાણમાં જે પાળની નદી છે તેમાં આવકો થઈ છે. જોઈ શકાય છે, સીધા દ્રશ્યો આપણે બતાવશું. અને જે રાત્રિના સમયે વરસાદ શરૂ થયો. રાજકોટ જિલ્લાના લગભગ સાર્વત્રિક તાલુકાઓની અંદર જે વરસાદ છે, સીધા દ્રશ્યો બતાવશું. અહીંયા જે આ તરફ નદીની અંદર નદી બે કાંઠે જતી હોય, મોટા પ્રમાણમાં પાણીની આવકો થતી હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં પાણીની આવકો. ગઈકાલે જે વરસાદ પડ્યો, લોધિકા, પડધરી, કોટડા સાંગાણી, ગોંડલ તાલુકાની અંદર પણ ધોધમાર વરસાદ પડ્યો. ભર શિયાળે વરસાદ પડતા ખેડૂતોને તો નુકસાન થયું છે, પાણીની પણ મોટા પ્રમાણમાં જે નદીઓ છે તેની અંદર આવકો થઈ છે. આજી, ન્યારી, ભાદર આ તમામ નાની મોટી ડેમો છે તેની અંદર પાણીની શિયાળામાં મોટા પ્રમાણમાં આવકો થઈ છે. કમોસમી વરસાદ કહી શકાય અને કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. હવે પાળ ગામનો જે પુલ છે, નવો પુલ જે નિર્માણ પામી રહ્યો છે, વર્ષો બાદ નવો પુલ નિર્માણ પામી રહ્યો છે, એ પુલ બતાવવાનો પ્રયાસ કરીશું. લગભગ પુલનું કામ મોટા ભાગે પૂર્ણ થઈ ગયું છે. અહીંયા ભાઈ આપણી સાથે છે. ભાઈ, શું કહેશો, અત્યારે મોટા ભાગનું કામ પૂર્ણ થઈ ગયું છે, ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે?
હા હા.
કેટલા સમયથી ચાલુ છે?
વરસ દિવસ છે.
બરોબર. અત્યારે ડાયવર્ઝનમાંથી નીકળવું પડે છે?
હા, પાણી નીકળે તો આ ડાયવિઝન તૂટી જાય એમ છે.
બરોબર. ચોક્કસ લોકોને ડાયવર્ઝનમાંથી અત્યારે પસાર થવું હોય, થતા હોય વાહનો, એ દ્રશ્યો પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાવકી અને આસપાસના જે ગામડાઓમાં કારખાનાઓ પણ મોટા પ્રમાણમાં થયા હોવાના કારણે જે જોઈ શકાય છે કે ટ્રાફિક પણ સતત જોવા મળી રહ્યો છે. રાજકોટ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં પાણીની આવકો થતા જે લોધિકા, પડધરી, કોટડા સાંગાણી આ તાલુકાઓની અંદર ગઈકાલે 1થી લઈ અને 1.5 ઇંચ વરસાદ પડ્યો. ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.
તો ચોમાસાની સત્તાવાર વિદાય પછી પ્રથમવાર એવું બન્યું કે ધરોઈ ડેમમાંથી શિયાળાની શરૂઆતમાં જ પાણી છોડવામાં આવ્યું હોય. નવેમ્બર માસમાં ઠંડી પડતી હોય છે, પરંતુ હાલ ઠંડીના બદલે વરસાદ વરસી રહ્યો છે. ચોમાસા જેવો જ વરસાદ ખાબકતા ધરોઈ ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી છે. ધરોઈ ડેમમાંથી ચોમાસામાં પાણી છોડવામાં આવ્યું ત્યારે સાબરમતી નદી બે કાંઠે થઈ હતી, તેવી સ્થિતિ ફરી એકવાર સર્જાય તો નવાઈ નહીં. ધરોઈ ડેમના ઉપરવાસમાં સતત વરસાદ પડવાને કારણે 2000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાં પાણીનું રૂલ લેવલ જાળવી રાખવા માટે 3450 ક્યુસેકથી વધારી અને 5368 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. સાબરમતી નદીમાં પાણી છોડવાને કારણે હેઠવાસમાં આવતા નદી કાંઠેના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ અને ખેડા સહિતના વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.